તેર સપ્ટેમ્બર બે હજાર પચીસથી મંગળ આવશે તુલા રાશિમાં. તો મંગળ ગોચરનો તમારી રાશિ પર આગામી સમયમાં કેવો રહેશે પ્રભાવ, આ વિડીયોમાં ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન ઉપર પણ તેની અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે. તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના કારક માનવામાં આવે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસથી તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિઓના ભાગ્યનો તારો ચમકવાનો છે. તો મંગળ ક્યારે ગોચર કરશે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત્રે આઠ કલાક અને અઢાર મિનિટે તુલા રાશિમાં પ્રવેશ કરશે. તો આવો જાણીએ મંગળનું આ રાશિ પરિવર્તન તમારા જીવનમાં કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, તમારા જીવનમાં આનંદ મંગલ થશે કે કેમ, આ બધું જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધનુ રાશિ માટે મંગળ પાંચમા અને બારમા ભાવના સ્વામી છે. તુલા રાશિમાં મંગળનું ગોચર તમારા અગિયારમા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા બાળકોની પ્રગતિ અને વિકાસ વિશે ચિંતિત રહી શકો છો. તે જ સમયે એવા સંકેતો છે કે તમને આધ્યાત્મિક માધ્યમો દ્વારા લાભ મળશે. કારકિર્દીની વાત કરીએ તો ધન રાશિના જાતકો, નોકરી દરમિયાન તમને સાથીદારો અને ઉપરી અધિકારીઓ તરફથી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારી નોકરીમાં અસંતોષ થઈ શકે છે. વ્યવસાય કરતા જાતકોની વાત કરીએ તો વ્યવસાયના ક્ષેત્રમાં જો તમે સટ્ટા સંબંધિત કામ કરો છો તો તમે સારો નફો કમાઈ શકો છો, પણ આવું તમારે નિષ્ણાતોની સલાહમાં જ કરવું જોઈએ. સામાન્ય વ્યવસાયમાં તમને આટલો નફો નહીં મળી શકે. આર્થિક રીતે આ સમય દરમિયાન તમે સરેરાશ રકમ કમાઈ શકશો અને એવી શક્યતા છે કે તમે અમુક હદ સુધી બચત કરવામાં પણ સફળ થશો. તમારા અંગત જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે પ્રેમભરી ક્ષણો વિતાવશો, પરંતુ પારિવારિક સમસ્યાઓને કારણે તમારે કેટલાક સમાધાન કરવા પડી શકે છે, કારણ કે અહંકાર સંબંધોમાં તણાવ ઉત્પન્ન કરી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમારે તમારા બાળકોના સ્વાસ્થ્ય પર ખર્ચ કરવો પડી શકે છે, જેના કારણે ખર્ચનો બોજ વધી શકે છે અને ચિંતા તમને સતાવી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની.
મકર રાશિના જાતકો માટે મંગળ ચોથા અને અગિયારમા ભાવના સ્વામી છે. તુલા રાશિમાં મંગળનું ગોચર તમારા દસમા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા કાર્ય પ્રત્યે વધુ જાગૃત થઈ શકો છો અને પ્રગતિ તરફ આગળ વધી શકો છો. આ ઉપરાંત તમારા પરિવારમાં શુભ પ્રસંગો પણ આવી શકે છે. મકર રાશિના જાતકો કારકિર્દીની વાત કરીએ તો તમને નોકરીમાં નવી તકો મળી શકે છે, જે તમને સંતોષ અને સફળતા અપાવશે. ઉપરાંત તમે આ સમય દરમિયાન મુસાફરી પણ કરી શકો છો. વ્યવસાયના ક્ષેત્રમાં તમે સારો નફો કમાઈ શકો છો અને તમારા સ્પર્ધકોને સખત સ્પર્ધા આપવામાં સફળ થઈ શકો છો. નાણાકીય રીતે જોઈએ તો આ તમારા માટે પૈસા કમાવા અને સંતોષ મેળવવાનો સમય છે. તમે તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનાવી શકો છો. અંગત જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે સારા સંબંધો જાળવવામાં સફળ થશો અને તમારા મીઠા શબ્દોથી તેમનો વિશ્વાસ જીતી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, જે તમારી ઉર્જા અને ઉત્સાહને કારણે શક્ય બનશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે મંગળ ત્રીજા અને દસમા ભાવના સ્વામી છે. તુલા રાશિમાં મંગળનું ગોચર તમારા નવમા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમને તમારી મહેનતનું સારું પરિણામ મળી શકે છે અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ દ્વારા શાંતિ અને સંતોષ પ્રાપ્ત થશે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો જો તમે નોકરી કરતા હો તો તમે તમારી નોકરીમાં ખૂબ જ સારું કામ કરશો. પરિણામે તમે તમારા કામમાં સારી ઓળખ બનાવી શકશો. વ્યવસાયના ક્ષેત્રમાં જો તમારો પોતાનો વ્યવસાય છે તો તમે વ્યવસાય માટે મુસાફરી કરશો અને સારો નફો મેળવશો. આર્થિક રીતે જોઈએ તો આ સમય તમારા માટે સારો છે, કારણ કે તમે સારા પૈસા કમાવશો અને તમારા પાસે પૈસા બચાવવાનું સરળ રહેશે. પ્રેમ જીવનમાં જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમે તમારા જીવનસાથીનું દિલ જીતવામાં સફળ થશો, કારણ કે તમે તેને તેના કામમાં સંપૂર્ણ સહયોગ આપતા જણાશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને આ તમારામાં રહેલી દ્રઢતા અને દ્રઢ નિશ્ચયને કારણે શક્ય બનશે. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકો માટે મંગળ બીજા અને નવમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર એ તમારા આઠમા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમારે તમારા સખત પરિશ્રમ અને પ્રયત્નોમાં વધુ અવરોધોનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત તમારે પૈસા સંબંધિત સમસ્યાઓ અને અંગત જીવનમાં પણ કેટલીક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કારકિર્દીની વાત કરીએ તો જો તમે કામ કરી રહ્યા છો તો વધુ સારી તકો અને સંતોષ મેળવવા માટે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો.
વ્યવસાયના ક્ષેત્રમાં તમને અચાનક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત તમને ઓછી તકો મળવાની શક્યતા છે. જો કે તમને પૂર્વજોની મિલકતમાંથી લાભ મળશે. નાણાકીય દૃષ્ટિકોણથી જોઈએ તો આ સમયે તમારા ખર્ચમાં અચાનક વધારો થઈ શકે છે, જેના કારણે તમે ચિંતામાં મુકાઈ શકો છો. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે સમજદારીપૂર્વક વર્તવું પડશે અને સંબંધોમાં વધુ સારી રીતે સુમેળ જાળવવાનો પ્રયત્ન કરવો પડશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમને પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, જેના કારણે તમે પરેશાન અને નાખુશ અનુભવી શકો છો. તો ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તેર સપ્ટેમ્બરથી મંગળનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.